आशीर्वाद आतापत इधर सांगू शिंदे भले जान चला जाए तो चला जाए ऐसे हम लोग जो है भूख हड़ताल करेंगे नहीं तो हमें लोक न्याय मिलना चाहिए साहब हम आप लोग सोचियो बेटा कौन बोल नहीं किया मोदी है

કોઈ ન ખાવાનો પીવાનો અને સાફ કરીયો તો તૈયાર કરના નથી મજૂરી બદલા બે દુકાન હાથ મારે આટલા ય ભરવાની બરાબર બચ્ચારા કરતા બેસીયા કોપરાવાળા કાટર મે સે હાથ نکال કે જો હે હાથ نکالતા હે સાહેબ ગટર મે સે હાથ نکال કે કરે હાથ અમારા બચ્ચા જો હે નહીં ધોતા હે મિસ્ટી સે ખાના મને દેઈ છે બરાબર 20 મજૂરી અમારું પેટ ઉભર લા તમાર કર્મ ને અપમારી આ જો હે કૈલાલો ના હાય આ છે ગુજરાતનું ગાંધીનગર પાટનગર જ્યાં ભ્રષ્ટ ભાજપ સરકાર દ્વારા હજારોની સંખ્યામાં ગરીબ અને પછાત વર્ગના મકાન પાડી બહેનો દીકરીઓ બાળકો અને ગરીબ પ્રજાના ઝૂંપડા પાડી અને આ લોકોને રોડ રસ્તે રજળતા કરી નાખ્યા આ વિઝિટ કરતાની સાથે જ ગરીબ પ્રજાની વેદના આની અંદર એક બાળકની હત્યા થઈ ગઈ અનેક બહેનો જે રાતે ચાર વાગે હિટલર સાહી વલણ આતંકવાદી આ લોકો હોય આ મૂળ નિવાસી આ આ ગુજરાત ગરીબ પ્રજાનું છે કોઈ ભાજપ સરકારના બાપનું નથી જેને મારી બહેન દીકરીઓને રાતે ચાર વાગ્યે ઘર બહાર કાઢી પોલીસને હાથો બનાવીને આ સરકારે ગરીબ પ્રજાના પેટ ઉપર પાટુ મારી અને ચાલીસ વર્ષથી થી જ્યાં વસવાટ કરે છે એના મકાન તોડી નાખ્યા

જે ગરીબ લોકોના મકાન પાડી દેવામાં આવ્યા છે ગરીબોને બેઘર કરવામાં આવ્યા છે આ બેનો દીકરીઓને રસ્તે રજળતી કરી નાખી છે બાળકો સ્કૂલે નથી જઈ શકતા લાખો કરોડો રૂપિયાની એની ઘર વખરી એનો તમામ સામાન રસ્તે રજળતો તોડફોડ કરી નાખી છે એની તમામ ભરપાઈ કરવામાં આવે આ લોકોને મકાન આપવામાં આવે નહીતર આગામી દિવસો ની અંદર ઓગણત્રીસ તમારામાં તાકાત હોય તો તમારા બાપ આરામ તમારા જે મળ્યા હોય અસંખ્ય હજારો વીઘા જમીન વાળી છે તમારા તેવડ હોય તો ત્યાં જાવને ને સીબે લઈને પોલીસ નો ડર દેખાડી ગરીબ પ્રજાના મકાન પાડી દો છો ઓગણત્રીસ તારીખે અમે તમારી સામે પૂરી તાકાત થી લડવા આવી છીએ ત્યાં સુધી અહીં ગાંધીનગર ની અંદર જે લોકો ના મકાન પડ્યા છે એ પણ ગરીબ પ્રજા ને કઈ કોઈ પણ પ્રકારના જીવ જંતુ કઈડ્યા

આ બધા મકાન પાડી દેવામાં આવ્યા એટલે એનું મૃત્યુ થયું છે તમે અમારા ગરીબ પ્રજાના બાળક ની હત્યા કરી છે અમે તમને છોડવાના નથી તો યાદ રાખજો તમામ લોકોને ગુજરાતની પ્રજાને પણ અમે કહેવી છે ઓબીસી સમાજ જાગો આ ભ્રષ્ટ ભાજપ સરકારને ભગાડો ક્યાંક ને ક્યાંક આ સરકાર દ્વારા આપણા બાળ બચ્ચા આપણી બહેનોને રોડે રસરતી કરી નાખી છે અને તમામ મકાનો પાડી દીધા છે આપણે પૂરી તાકાતથી આપણા ન્યાય માટે આપણા હક માટે આપણી બહેનો દીકરીઓ બાળકોના ન્યાય માટે પૂરી તાકાતથી લડવું જોશે તમામ પ્રકારનો ટેક્સ ભરવા છતાં આ ભ્રષ્ટ ભાજપ સરકારના રાજમાં ગરીબને દેવા માટે મકાન નથી પાણી નથી લાઈટ નથી અને રાતે ચાર વાગે તમે હિટલર શાહી પોલીસને આગળ કરી પોલીસને પણ અમે તાકીદ કર્યું છે મહેરબાની કરીને ભાજપના તમે આતા બનીને કામ ન કરો ગરીબ પ્રજાની હાય લાગશે તો તમને પણ ઘરે તમે જીવવું મુશ્કેલ થઈ જાય છે આ ગરીબને લાઠી ઉગામતા પહેલાં હોવાર વિચાર કરજો એક પણ ગરીબ પાસે મકાન લેવા માટે પૈસા નથી ત્રણ દિવસથી આ ભૂખ્યા લોકો તળવળ મારે છે અને ભ્રષ્ટ ભાજપના સરકાર અમિત શાહ અને એને આ ગરીબ જોયું પણ નહીં ગ્રહ પ્રધાનની જવાબદારી આવે કે મારી પ્રજાનું શું થાય છે એક બાજુ મોદી પણ હમણાં આવીને ગયો અને એને પણ આ લોકોની કોઈની વાત સાંભળી નહીં દરેક વિસ્તારની અંદર ગુજરાતની અંદર ગરીબોને ટાર્ગેટ કરવામાં આવે છે તો ગરીબો હવે જાગો અને આ લોકો સામે પૂરી તાકાતથી મળી જાઓ અને બધા લોકોને અમે આહવાન કરી છે ઓગણત્રીસ તારીખ ગાંધીનગર મુકામે સત્યગ્રહ સાવણી મુકામે તમામ લોકો આવે અને આ લોકોને ન્યાય અપાવે તમામ સંગઠનો તમામ આગેવાનો ને હું આહવાન કરું છું કે ગાંધીનગર આવો આપણી બહેનો દીકરીઓને આ ભ્રષ્ટ ભાજપના બુલ્ડોઝર રસ્તે રઝડતી કરી છે આ લોકોને ન્યાય અપાવવા માટે તમામ લોકો પધારો જય હિન્દ જય ભારત